રામ રામ બધાની, કામ હાલે મજામાં? અટાણે વાગ્યા સવારના સાડા નવ અને આજ રાતે લગભગ હું ને કેશુભાઈ સવારે પૂગ્યા હતા ઘેર સો વાગે, મતલબ બે ત્રણ કલાકની નીંદર થાય. પાછા ઈવા ને ઈવા ઉઠે. કેશુ તો સૂતો જ નથી, તો પાછો ઓલા ઇન્ડિયાથી છોકરા આવ્યા હતા એને લેવા ગયો. મણી તો તોય બે ત્રણ કલાકની જગ્યા ચડે ગઈ હતી તો હુવે ગયો. રાત આખી ઓલા દિલજીત દોસા કેવું નામ પંજાબી સિંગર, એના કોન્સર્ટને વાહે હતા, એમાં સવારે છ વાગે ગયા ને બસ અટાણે સવારે સાડા નવ વાગ્યા અને હા સુધીનું છે. તો હાલો, આ છે આપણું પાર્કિંગ, એસ વન ગાડી છે ને ફૂલ ડે છે, તો બસ પાર્કિંગમાંથી નીકળ્યા ને હોટેલે જા. તો આગળ આગળ બધા વ્યૂ જે આવે બધા જોયા રાખજો. હાલો, હોટલથી ગેસ્ટનું પિકઅપ કરી લીધું ને અમે આવ્યા મીડિયા સિટીમાં. મીડિયા સિટી કરીને એક આખો એરિયા છે, તો ના આ વેસ્ટિન હોટલ છે. ગેસ્ટ એમાં ગા અંદર. મેં જો આ ગાડી પાર્ક કરી દીધી, ગેસ્ટને ડ્રોપ કરે ને આ પાર્કિંગમાં બેઠો હતો તો થોડોક વ્યૂ સારો છે તો તમને બતાવવા. જ્યાં છે વેસ્ટિન હોટલ મીડિયા સિટી. આ બાજુ પછી આખું મરીના, મરીના અંદરની સાઈડથી તમે જોયું બધાએ. ઘોડો રાખ્યો, વેચવાનો ને તો ઘરનો છે ઘોડો, રાખવાનો છે. હોટલમાં તમે રૂમ બુક કરાવો તો આ ઘોડાની રાઈડ મળે. મસ્તી કરા હો, પાછા આમાં કોઈ સિરિયસ લઈ લે તો. આ છે વેસ્ટિન હોટલ. ઝાડવા હુકાય કે ટાણે પાણી નથી વારતા, જો પાણી ચાલુ છે. આ બધે પાણી તો સિસ્ટમ ઓટોમેટિક જ છે, એનો ટાઈમ થાય એટલે ચાલુ થઈ જ જાય. કેવું મસ્ત આખું ગ્રાઉન્ડ બનાવ્યું ઝાડવાન. આ હોટલ હે. આ હોટલનું રિસેપ્શન છે.
આ બધા ઝાડવા કેટલા મેન્ટેન રાખ્યા આમાં કાયમી. જો અટાણે તો પાણી ચાલુ જ છે, આગળ તમે જોયું ને. પછી આની કાયમીના માણસ સ્ટાફ હોય એ કાપકૂટ કર્યા રાખે, ડિઝાઇન આની વિખાવા ન જાય, બહુ મેન્ટેન રાખે. આ ઘોડો કીધું ને ઊભો એકની એક પોઝિશનમાં બિસાડો હાવ. આ આપણો ઘોડો. આવું બધું છે. ચાલો તો આગળ આગળ પછી બધા વ્યૂ જોતા જજો તમે. હાલો તો વેસ્ટિન હોટલમાંથી નીકળે ને બિઝનેસ બેમાં આવ્યા. જો આ છે બિઝનેસ બે આખું. આ આપણા કામનું હે, આપણે જઈને હાટું જ આવ્યા. આ આખું બિઝનેસ બે હે. જો આ પાર્કિંગમાં ગાડી પાર્કિંગ કરી. આ આખું બિઝનેસ બે, સામેની સાઈડ દેખાય ઈ આ બધું. અટાણે વાગ્યા બપોરના ત્રણ. સાનું ટાણું હોય ને આપણે બપોરે, અટાણે બધા નીંદર કરે કરે ને ઉઠ્યા હોય તો સા જોઈએ બધા એને. અમે ઉઠ્યા નથી પણ તોય અમારે સા જોઈએ. આમાં નવીરા બેઠા હોય તો કામ એ કે સા પીએ જ ઘડીક સારું રે. આ છે ફિલી. જો સા લઈ આવ્યો ને ગાડીમાં બેઠો, ચા પાણી પીએલા. પંદર વીસ મિનિટનું આજે કામ છે આ બિઝનેસ બેની અંદર. જો આ બિઝનેસ બે છે આખું ને આ આપણી ચા છે જબરજસ્ત. ઓહો, બે જણાની આરામથી થાય, ત્રણ જણાની માપી મેળી થાય, એટલે આખી પીએ જાય આગળ. હાલો તો પછી આગળ આગળ બધા વ્યૂ તમને બતાવતો. આ સ્ટેન્ડ તૂટે ગયું આજે ભાઈ, જે મફતમાં દીધું હતું ને એ તૂટે ગયું. જો આ પડ્યું, નકર તો મારે કંઈ ઉપાધિ નહીં, હું આમ મૂકે દે તમે એમાં જોયા કરો, પણ એ તૂટે ગયું. અજયભાઈ બીજું આપે તાર મેળ આવે એમાં બધા. આ આપણે રોલ્સ રોયસ ગાડી છે. આપણે ત્યાં બહુ રેર હોય, આ તો આમ બધી બહુ ઘણી બધી છે. બે કિલોમીટર હાલો એટલે બધી ગાડી દેખાઈ જાય.
Taj Taj Dubai. આ ગાડી જોરદાર આવે છે એમસી. ચાલો, અમે આવી ગયા કરામા દુબઈ રેસ્ટોરન્ટમાં જમવા માટે. અટાણે વાગ્યા સાંજના પાંચ. પાંચ વાગે નાસ્તો ને થોડુંક જે કંઈ પણ હાલે એ ગેસ્ટને રેસ્ટોરન્ટમાં ઉતારી દીધા. મેં આ ગાડી પાર્કિંગ કરી દીધી ને એવું હું જ્યાં આ બધા બાઇકવાળા છે એ ડિલિવરી બોય છે, બધા એ રેસ્ટોરન્ટમાંથી પિકઅપ કરે ને સીધું તાત્કાલિક ડિલિવરી. આજ રવિવાર છે, પાર્કિંગ બધા ફ્રી છે, એટલે પાર્કિંગ જડતું ને માન ગોત્યું. ટ્રાફિક તો જોવો તમે. હાલો તો નાસ્તો પાણી જરા કરી લઈએ, પેટ પૂજા, પછી પાછા કઈ બાજુ જઈએ કંઈ નક્કી નહીં, તમારે રખડીએ. હાલો તો અમે બધા અહીં ખાઈ પીએ લીધું અને ખાઈ ને અમે ગેસ્ટ છે ને એ આમાં ગા કામ છે ફર્નિચર જોવા. આ છે ફર્નિચરની દુકાન, તો ઉડ મૈથામાં છે. ગેસ્ટ કે અમારે ફર્નિચર જોવું, તો એણે આ ઉતાર્યા. એ આવે એટલે પછી નીકળીએ પાછા. આ છે ઉડ મૈથા આખું. હાલો તો ગેસ્ટ આવે પછી ખબર પડે પાછું કઈ બાજુ નીકળવાનું છે ઈ. ત્યાં સુધી તો કંઈ ના, હું જો આ પાર્કિંગમાં બેઠો. ચાલો આ છે શેખ ઝાયદ રોડ પાછળ આ મેટ્રોનું બ્રિજ છે. હવે એક સ્પેશિયલ વસ્તુ બતાવવા, તમારે જોવે ને દિલ ખુશ થઈ જશે એકદમ. જો આ બધી ગાડીઓ જોવો તમે, એક ગાડી જોવો તો એક ગાડી ભૂલે જાય.
આ બધી વેચવાની જ છે, કોઈને લેવી હોય તો. હજી અંદર તો આખો ખજાનો છે હો. આ તો હું તો બહારથી જ ખાલી શૂટિંગ કરું. અંદર જાય તો કોઈ ના ન પાડે, પણ આપણે ખોટું કામ અંદર જવું? બહારથી જો વીડીયો આવે જાય તમને બધાને જોવા પૂરતું, તો અંદર ખોટું જઈને કામ. જો બધી ફરારી ને લેમ્બોર્ગિની ને બહુ બધી પોર્સ પોર્સ વીઆઈપી ગાડીઓ જ છે બધી. અને આનું નામ છે વીઆઈપી મોટર્સ. આ બધી કઈ ગાડીઓ છે? જો આ જૂની જ છે. કોઈ પચાસ કિલોમીટર હાલી હોય, કોઈ સો કિલોમીટર, બસો કિલોમીટર, પાંચસો, હજાર કિલોમીટર હાલી હોય. હવે પચાસ સો બસો કિલોમીટર હાકે ના ફાવે ગાડી તો પચીસ ટકા નુકસાન કરીને આપી દે આવી રીતના, પછી અહીંથી લઈ જાય. આને કહેવાય ગાડીઓનો ખજાનો. આ શોરૂમ બંધ છે, બાકી અંદર જાત. જો આ બુગાટી છે, આ ગાડી બહુ રેર જોવા જડે દુબઈની અંદર. બાકી જો બધી ફોર્સ ગાડીઓ પડી અંદર. આનું બાઇક છે, ગમે એવી હોય આણી ન પૂગે ભાઈ, એક બે ત્રણ આપણું એ આપણું. જો આ મેટ્રો છે, આ બાજુ બે ત્રણ ફર્નિચરની દુકાન છે. ગેસ્ટ તો ફર્નિચર જોવા કા તો હું કા જોવેલા જો એકાઈ ગમે તો, પણ મને ગમતી ના થાય એકાઈ, એટલે આપણે હાટું નહીં થાય નહીં થાય, નકર તો લે લે. હાલો તો અટાણે વાગ્યા દસ વાગવા આવ્યા. ગેસ્ટની ખાવા લેવો. જ્યાં હોટલ છે, હોટલમાં નીચે રેસ્ટોરન્ટ છે. રેસ્ટોરન્ટનું નામ અઘરું છે, જોવું જોશે કામ છે. સ્કેલિની ઇટાલિયન રેસ્ટોરન્ટ છે. અને અંદરના ગેસ્ટને ના ડ્રોપ કર્યા ને હું આ બાજુ પાર્કિંગ જા ગાડી કરી. આ બાજુ હું પહેલી વાર આવ્યો છે. આગળ આગળ જા જોઈએ કામ છે આ કોરા હાલે ને કાંઈ કંઈ જવાનું છે કે પાછળ તો પછી દરિયો જ છે, તો પછી કંઈ હોય તો આપણે જઈએ, જોઈએ જેવું હોય. જો કંઈ કામની વસ્તુ જડે જાય તો કરાક આવવા થાય. એટલે બે ત્રણ જણા હાલે હાલે ને તો જતા હતા આ કોરા. ઓહો, આ તો પાર્કિંગ જ છે, આ કંઈ દેખાતું નથી લાંબુ. ના ભાઈ ના, આમાં કાંઈ તો ધક્કો ખાધા જેવું હે, આ કંઈ હે નહીં, આ તો પાર્કિંગ જ છે.
પણ પાર્કિંગ મોટું છે ને ફ્રી છે, એટલે ક્યારેક આ બાજુ આવ્યા હોય તો પાર્કિંગ કામનું છે, મફતમાં કરીને બેસવા થાય. પછી આ તો આ દરિયો આવે ગયો આગળ, પછી એક પ્રાઇવેટ હોટલ એન્ડ રિસોર્ટ છે આઈલેન્ડની અંદર. આ તો બીચ જેવું છે. ઓહો ભાઈ, આ તો જમાવટ છે. આ તો બધા પ્રોગ્રામો કરવા આવ્યા. આ બધા પોતપોતાના ઓલા કેમ્પો કરે ને આ ખાય બધા. જઈએ થોડાક આગળ. આપણે ઓલો લામેર બીચ જ લાગે, નાથી જ આ બધું આ બાજુ આવે આખો. પણ આ બીચને લામેર નહીં કહેતા હોય, લામેર તો ઓલી બાજુ જ છે, પણ આ બીચ ઈ જ છે, લામેર વાળો છે. લામેર ઓલી બાજુ એ આગળ છે. તો બસ આવું છે, આમાં ઘૂમરા મારીએ. હવે ગેસ્ટ ખાઈ લે, ખાઈને એક છોકરો છે એને એને હોસ્ટેલમાં મૂકવા જવાનો છે, અહીંયા ભણે તો એને હોસ્ટેલમાં ઉતારે, પછી બીજા હે એને હોટલ ઉતારે ને પછી આપણે ઘેર. હાલો તો અટાણે રાતના વાગ્યા બાર ને મેં તમને કીધું હતું ને કે ગેસ્ટ જમે લઈ, પછી ઓલા એક છોકરાને હોસ્ટેલમાં ઉતારવાનો છે એને ઉતારી આવ્યા. અડધી કલાક એ થઈ, પછી નાથી પાસે અડધી કલાક હોટેલે આવ્યા, ના ગેસ્ટને ઉતાર્યા, નાથી પાછી હોટેલેથી પંદર વીસ મિનિટ આપણું પાર્કિંગ થયું. તો ગાડીને પાર્કિંગ કરી દીધી. અડધે પીગો યાદ આવ્યું કે વીડિયો તો બાકી રહે છે, નકર પાછો અધૂરો રહે. એટલે બસ આ મને આગળ ઘરાક એ જ પૂછતા હતા કે દુબઈ વાળા કે હુવે કારું, કે એ હમણી નથી ખબર, એટલા વર્ષ ત્યાં રહીએ તે કાર હુવે જાય. એ કે ઝાર જાય તાર જ્યાં જાય ને એટલો ને એટલો ટ્રાફિક. હું કે દુબઈ હુવે હી તો ખબર છે, પણ કાર હુવે હી ખબર નથી. અટાણા કન્સ્ટ્રક્શન કામ હાલે, રોડ બંધ કરી દીધો આપણા ઘર બાજુનો. બે દીથિયાનું કે હાલે જેસીબી ને હુપણાને લઈને બેઠા, ખબર નહીં કામ કરતા હોય.
આગળ હાલે કામ. કાલે રાતે બંધ હતું ને આજે બંધ છે. આજે કેટલા દી હાલે? આ જો રાતે ગલિયું ઘૂસ્યુંમાં લાઇટું હોય એટલે અંધારું કાંઈ ન હોય. કોઈ પણ ખૂણામાં જાઓ તમે, લાઇટું હોય જ, એટલે વાંધો ન આવે. સારું હાલો, તો આજના વ્લોગમાં એટલું જ હતું. પછી મળીએ પાછા આપણા કાલુના વ્લોગમાં. ત્યાં સુધી બધાયને રામ રામ.